નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર શુક્રવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ રાજકોટ પાંચ હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા हड़वद पांच हज़ार बसो पचास रुपया थी पांच हज़ार सात सौ अगर रुपया मोरबी चार हज़ार तरह सौ सीतेर रुपया पांच हज़ार आठ सौ पचास रुपया बोटाद पांच हज़ार पांच सौ रुपया पांच हज़ार आठ सौ रुपया ससदन चार हज़ार रुपया थी पांच हज़ार नौ सौ पचास रुपया जुनागढ़ चार हज़ार स सौ सीतेर रुपया पांच हज़ार आठ सौ रुपया વાંકાનેર પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા જામનગર પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા ઊંઝા ચાર હજાર છસો પચાસ રૂપિયાથી સાત હજાર બસો રૂપિયા થરાદ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા રાજુલા પાંચ હજાર નવસો રૂપિયાથી છ હજાર રૂપિયા તો ખેડૂત મિત્રો આ તાજના તાજા જીરુના બજાર ભાવ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જય જવાન જય કિસાન